Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે સંભાવના ચેપ્ટરમાં રહેલો બીજો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો કે જેને સોલ્વ કરીશું, કે જે બોર્ડ એક્ઝામની અંદર 4 માર્ક્સમાં પૂછાઈ શકે અને 4 માર્ક્સ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે. એની રકમની અંદર આપણને કીધું છે, પેપર સોલ્યુશનમાં આપણને આર્યો દાખલો આપેલો છે. આપણને કીધું છે કે એક ખોખામાં 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે. હવે ગોળ હોય, ચોરસ હોય, લંબચોરસ હોય, લંબગોળ હોય, ત્રિકોણ હોય, એનાથી કોઈ મતલબ નહીં. 90 સુધીના અંક લખેલી એક તકતીઓ છે, મતલબ ચિઠ્ઠીઓ છે. જો ખોખામાંથી એક ગોળ તકતી યાદચ્છિક રીતે કાઢવામાં આવે અને તેના ઉપર રહેલી સંખ્યા 2 અંકની હોય ત્યારે એની સંભાવના શોધવાની, પૂર્ણ વર્ગ સંખ્યા હોય ત્યારે એની સંભાવના શોધવાની, 5 વડે વિભાજ્ય હોય ત્યારે એની સંભાવના શોધવાની અને પૂર્ણ ઘન સંખ્યા હોય ત્યારે એની સંભાવના શોધવાની છે. હવે અહીંયા આગળ રહેલા નંબર 2 અને નંબર 4 પૂર્ણ વર્ગ અને પૂર્ણ ઘન સંખ્યા શું, દરેકે દરેક પોઈન્ટ તમને કમ્પ્લીટ ખબર પડી જશે. જ્યારે જ્યારે આરો પોઈન્ટ આપણે શોધીશું એટલે તમને કમ્પ્લીટ સમજાવી દઈશ કે પૂર્ણ વર્ગ સંખ્યા એટલે શું, પૂર્ણ ઘન સંખ્યા એટલે શું, કેવી રીતના એની સંભાવના શોધવાની. એકદમ સિમ્પલ દાખલો છે. 4 સંભાવના આપણને શોધવાની કીધેલી છે, મતલબ 4 માર્ક્સની અંદર વિભાગ ડીમાં આપણને આ દાખલો પૂછાઈ શકે. તો વિડીયોમાં અંત સુધી બને રહેજો. આખો જ દાખલો સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના સોલ્વ કરવો, એક્ઝામમાં કેવી રીતના લખવો સ્ટેપ બાય સ્ટેપ, જેથી પૂરા માર્ક્સ મળી જાય, કમ્પ્લીટ તમને એનો આઈડિયા આવી જશે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. હંમેશા સંભાવના ચેપ્ટરનો કોઈ પણ દાખલો હોય એટલે હંમેશા પહેલા નંબરની અંદર આપણી પાસે હોવી જોઈએ એની હેડલાઇન. હેડલાઇન મતલબ કુલ શક્ય પરિણામોની સંખ્યા. અહીંયા આગળ આપણને શું કીધું છે કે ખોખામાં 1થી 90 સુધીના અંક લખેલી 90 ગોળ તકતીઓ છે, મતલબ ટોટલ તકતીઓ કેટલી છે, ચિઠ્ઠીઓ કેટલી છે, તો કે 90, મતલબ કુલ શક્ય પરિણામોની સંખ્યા 90. તો હંમેશા પહેલી આપણી હેડલાઇન કે કુલ શક્ય પરિણામોની સંખ્યા બરાબર 90, પરિણામોની સંખ્યા બરાબર 90. આપણને 4 સંભાવના શોધવાની કીધી છે, તો પહેલી હશે ઘટના એ, ઘટના બી, ઘટના સી અને ચોથી ઘટના ડી. ઓકે, 4 ઘટનાઓ આપણે આ રીતના લઈશું. પહેલા નંબરની અંદર લઈશું ઘટના એ બરાબર. આપણને શું કીધું છે, પહેલા તો દાખલાને સમજી લઈએ. એક ખોખું છે, ખોખાની અંદર 1થી 90 સુધીના અંક લઈને બધી ચિઠ્ઠીઓ ભરી દીધી છે. મતલબ એક ચિઠ્ઠી લખી જેના ઉપર 1 નંબર લખ્યો, એને પેક કરીને ખોખામાં નાખી દીધી. 2 નંબર લખ્યો, એક ચિઠ્ઠી ઉપર બંધ કરીને ખોખામાં નાખી દીધી. 15 નંબર લખ્યો, બંધ કરીને ખોખામાં નાખી દીધી. એવી રીતના 1થી 90 સુધીના અંક લખેલી આવી કેવી છે ચિઠ્ઠીઓ છે. હવે ગોળ હોય ચોરસ હોય એનાથી કોઈ મતલબ નહીં. હવે આપણને એમ કીધું છે કે એ બધી ચિઠ્ઠીઓને મિક્સ કરી દીધી અને બહાર કાઢેલી જે ચિઠ્ઠી રહી એ 2 અંકની હોય ત્યારે આપણે એની સંભાવના શોધવાની. હવે 1થી 90 સુધીની સંખ્યા રહી એની અંદર 2 અંકની સંખ્યા કેટલી, 2 અંકની સંખ્યા કેટલી, ક્યાંથી સ્ટાર્ટ થશે? 1થી 90 આપણને કીધું છે, 1થી 90, તો 2 અંકની સંખ્યા સ્ટાર્ટ ક્યાંથી થશે? તો કે 10થી, કારણ કે 1થી 9 સુધીની સંખ્યા એક જ અંકની હોય. 10 જે રહ્યા એ 2 અંકની સંખ્યા કહેવાય. તો 10થી 90 સુધીની દરેકે દરેક સંખ્યા કેવી હશે? તો કે 2 અંકની હશે. એ જે બે અંકની સંખ્યા રહી એને અંકની સંખ્યા કેટલી? તો 10થી 90 સુધી ટોટલ કેટલી સંખ્યા થશે? 81. કેવી રીતના? તો કે 1થી 9 આવશે નહીં, મતલબ 90માંથી 9ના આપણે માઇનસ કરી દઈએ તો 81 જે સંખ્યા રહી એ બે અંકની સંખ્યા રહી, મતલબ એની ટોટલ સંખ્યા કેટલી થઈ? 81. ધ્યાનથી સમજો, 1થી 100 સુધીની સંખ્યા તો 100 કહેવાય, એમ 81 શું થઈ? સંખ્યા થઈ. અને 81 શું કહેવાય? ઘટના એ માટેના શક્ય પરિણામોની સંખ્યા. હંમેશા જ્યારે પણ આપણે સંભાવના શોધીએ એટલે એક વખત આપણે શું લખવું પડે? સૂત્ર લખવું પડે. ઘટના એ શું આપણી પાસે? કે યાદચ્છિક રીતે કાઢવામાં આવેલી તકતી બે અંકની સંખ્યા હોય, તકતી પર લખેલ સંખ્યા બે અંકની હોય, તો ઘટના એ બરાબર આપણે લખીશું કે યાદચ્છિક રીતે કાઢવામાં આવતી તકતી, યાદચ્છિક રીતે કાઢવામાં આવેલ તકતી પર, જે રીતના લખો એ રીતના લખી શકાય, તકતી પર બે અંકની સંખ્યા હોય, બે અંકની સંખ્યા હોય. આપણે ઘટના હંમેશા લખવી જ પડે. ઓકે, ઘટના લખીએ એના પછી એની સંભાવના શોધવાની. ઘટના એની સંભાવના કે જેને આપણે પી ઓફ એ તરીકે દર્શાવીશું, તો પી ઓફ એ બરાબર એનું સૂત્ર શું? પહેલી વખત આપણે સૂત્ર લખી દેવાનું. મેં તમને કીધું કે ઘટના એ માટેના શક્ય પરિણામોની સંખ્યા અને નીચે શું આવશે? કે ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા. ઓકે, આખું સૂત્ર લખજો કે ઘટના એ માટેના શક્ય પરિણામોની સંખ્યા ભાગ્યા કુલ શક્ય પરિણામોની સંખ્યા. તો બરાબર નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા આપણને ખબર છે, આપણી હેડલાઇન 90. ઘટના એ માટેના કુલ શક્ય પરિણામો કેટલા થશે? ઘટના એ શું હોય કે યાદચ્છિક રીતે કાઢવામાં આવેલી તકતી પર બે અંકની સંખ્યા હોય. ટોટલ બે અંકની સંખ્યા કેટલી? તો કે 81. 1થી 90ની જે તકતી રહી એની અંદર તો 81 શું થશે? ઘટના એ માટેના શક્ય પરિણામો, તો 81 આવશે ઉપર. આપણે જે સંખ્યા કાઢીશું એ જે 81 સંખ્યાઓ રહી બે અંકની એમાંથી જ એક હશે. આના છેદ ઉડાડીએ તો 10 9 થશે 90, 9 9 થશે 81, 9 9 કટ થઈ જશે એટલે આપણી પાસે શું વધશે? 9 ભાગ્યા 10. હવે આના પોઈન્ટમાં લખવાની કોઈ જરૂર નથી, આપણને ઘટના એની સંભાવના મળી ગઈ. હવે આપણે શોધીએ ઘટના બી માટે. જોઈએ ઘટના બીની અંદર આપણને શું કીધું છે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોય. પૂર્ણ વર્ગ સંખ્યા મતલબ એવી સંખ્યા કે જેનું સંપૂર્ણ વર્ગમૂળ નીકળી શકે. જેમ કે આપણે એક સંખ્યા લઈએ જે છે 16. આપણે એક સંખ્યા લીધી 16. હવે વર્ગમૂળમાં 16 હોય તો એનો જવાબ આપણને 4 મળે. વર્ગમૂળમાં 25 હોય તો એનો જવાબ આપણને 5 મળે. મતલબ એનું સંપૂર્ણ વર્ગમૂળ નીકળે છે. હવે વર્ગમૂળની અંદર આપણી પાસે માની લો કે કેટલા છે? 24 આપણને આપ્યા છે, વર્ગમૂળમાં 24 માની લઈએ તો 24નું વર્ગમૂળ કેટલું થાય? હવે ડાયરેક્ટ તો આપણને ખબર ના પડે, કારણ કે વર્ગમૂળમાં 24 એનું સંપૂર્ણ વર્ગમૂળ નીકળતું નથી, મતલબ થોડું તો નીકળતું છે. હા, તો કે વર્ગમૂળમાં આપણે લખી શકાય 6 ચોક 24 બરાબર. હવે 4નું વર્ગમૂળ થાય 2, 6નું વર્ગમૂળ ના નીકળે તો વર્ગમૂળમાં 6 એમના એમ. તો 24નું સંપૂર્ણ વર્ગમૂળ ના નીકળ્યું, થોડુંક નીકળ્યું. હવે એવી સંખ્યા વર્ગમૂળમાં 3, એનું તો બિલકુલ વર્ગમૂળ ના નીકળે. જવાબ જે આવે એ હંમેશા પોઈન્ટમાં જ આવે, મતલબ એનું વર્ગમૂળ નીકળ્યું નહીં. ઓકે, તો જે વર્ગમૂળમાં 3 રહ્યું એ કેવી સંખ્યા કહેવાય? પૂર્ણ વર્ગ સંખ્યા ના કહેવાય. કમ્પ્લીટ. તો પૂર્ણ વર્ગ સંખ્યા મતલબ એવી સંખ્યા કે જેનું સંપૂર્ણ વર્ગમૂળ નીકળે, જેમ કે 16, 25, પછી 36. તો આવી બધી સંખ્યાના કેવી સંખ્યા કહેવાય? પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. હવે 1થી 90ની તકતી હતી તો 1થી 90ની વચ્ચે પૂર્ણ વર્ગ સંખ્યાઓ કેટલી? તો દરેક સંખ્યાને ચેક કરવા નહીં બેસવાનું, ડાયરેક્ટ જ એક કોઈક રેન્ડમ સંખ્યા લઈ લેવાની. જેમ કે લઈ લઈએ 10, તો 10નો સ્ક્વેર કેટલો થાય? 100. તો 100 એ 90 સુધીમાં આવતો નથી. તો જોઈએ આપણે લઈએ 9, 90 90 થશે 81, તો 81 એ 90ની અંદર આવી જાય, મતલબ 9 એ પૂર્ણ વર્ગ સંખ્યા છે અને 9થી નીચેની દરેકે દરેક સંખ્યા કેવી કહેવાય? પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. એવું ના કહેવાય, કારણ કે 8 એ પૂર્ણ વર્ગ સંખ્યા નથી. તો આપણે શેના માટે જોવાનું? જેમ કે 81 એક પૂર્ણ વર્ગ સંખ્યા થઈ, એના પછી આવશે 8, તો 8નો સ્ક્વેર કેટલો થશે? તો કે 64. હવે અહીંયા આગળ 8 પૂર્ણ વર્ગ સંખ્યા ના કહેવાય, 64 એ પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાય. તો એક પૂર્ણ વર્ગ સંખ્યા થઈ 81, બીજી થઈ 64. એવી રીતના એક પૂર્ણ વર્ગ સંખ્યા લઈએ 7નો વર્ગ 49, તો 49 પણ એક પૂર્ણ વર્ગ સંખ્યા કહેવાશે. તો 9 પહેલા રહેલી દરેકે દરેક સંખ્યા કે જેનો સંપૂર્ણ વર્ગ થાય, જેનો વર્ગ થાય એનું શું નીકળે? વર્ગમૂળ નીકળે. 8નો વર્ગ 64 થાય તો 64નું વર્ગમૂળ 8 થાય. કમ્પ્લીટ. તો 81ની નીચે કેટલી સંખ્યા રહેલી? ટોટલ 9. 9 સંખ્યાઓ એવી છે કે જેનું સંપૂર્ણ વર્ગમૂળ નીકળે. એક આવી 81, એક આવી 64, એક 49, પછી થાય છે 36નું સંપૂર્ણ વર્ગમૂળ નીકળે, 25નું સંપૂર્ણ વર્ગમૂળ નીકળે, 16નું સંપૂર્ણ વર્ગમૂળ નીકળે, 9નું નીકળે, પછી 4નું સંપૂર્ણ વર્ગમૂળ નીકળે અને 1, 1નું વર્ગમૂળ 1 અને 1નો વર્ગ પણ 1. તો આવી ટોટલ આપણી પાસે કેટલી સંખ્યા થઈ? 9 સંખ્યા થઈ. કેવી રીતના? કારણ કે 9નો વર્ગ 81 થયો અને 81 એ 90ની અંદર આવી ગઈ, તો 81 એની નીચે રહેલી 64. આ બધી સંખ્યાનું શું નીકળે? સંપૂર્ણ વર્ગમૂળ નીકળે. ઓકે, તો ટોટલ એવી કેટલી સંખ્યા થઈ આપણી પાસે? 9 સંખ્યા રહી 1થી 90ની અંદર કે જેનું સંપૂર્ણ વર્ગમૂળ નીકળે. તો ઘટના બી માટેની શક્ય પરિણામ. ઘટના બી શું હોય? કે યાદચ્છિક રીતે કાઢવામાં આવેલ તકતી પર પૂર્ણ વર્ગ સંખ્યા હોય. આખું લખજો કે યાદચ્છિક રીતે કાઢવામાં આવેલ તકતી પર પૂર્ણ વર્ગ સંખ્યા હોય. તો ઘટના બી ની સંભાવના પી ઓફ બી બરાબર નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા તો હંમેશા 90 જ આવી ગયા. અને ઘટના બી માટેના શક્ય પરિણામો કેટલા? તો કે પૂર્ણ વર્ગ સંખ્યાઓ કેટલી? તો કે 9. એ 9માંથી જ એક આપણને શું મળશે? અંક મળશે. છેદ ઉડાય તો અહીંયાથી શું થશે? 9 દાન 90, તો 9 9 કટ થઈ જશે, તો આપણને શું જવાબ મળશે? 1/10. ઓકે, હવે ઘટના સી જોઈએ. ઘટના સી કે જેની અંદર આપણને શું કીધું છે કે 5 વડે વિભાજ્ય સંખ્યા હોય. તો લખીશું કે યાદચ્છિક રીતે કાઢવામાં આવેલ તકતી પર 5 વડે વિભાજ્ય સંખ્યા હોય. 5 વડે વિભાજ્ય સંખ્યા હોય. હવે 5 વડે વિભાજ્ય હોય એટલી સંખ્યા, એ કેટલી સંખ્યાઓ હોય એવી કે જે 5 વડે વિભાજ્ય હોય 1થી 90ની અંદર? તો એકદમ સરળતાથી આપણને ખબર પડી જાય. પહેલી સંખ્યા છે 5, 1, 2, 3, 4, એ બધી 5 વડે વિભાજ્ય કહેવાય નહીં, મતલબ એ બધાને આપણે 5 વડે ભાગી શકાય નહીં. 10 એ કેવી કહેવાય? 5 વડે વિભાજ્ય કહેવાય, મતલબ 10ના આપણે 5 વડે ભાગી શકાય. ઓકે, તો 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 90 સુધીની એટલી સંખ્યા કેવી હશે? બધી જ કેવી સંખ્યા કહેવાય? 5 વડે વિભાજ્ય કહેવાય. હવે એક લાઇનની અંદર જોઈએ 1થી 10માં તો 5 અને 10 ટોટલ 2 સંખ્યા આવશે. પછી 11થી 20ની અંદર બીજી 2 સંખ્યા આવશે, 15 અને 20, પછી 25 અને 30. તો 90ની અંદર ટોટલ કેટલી સંખ્યા આવશે? 1થી 10માં 2 હોય તો 90 સુધીમાં કેટલી હોય? 9 દુ 18. તો એવી ટોટલ કેટલી સંખ્યા હશે? 18. 1 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, પછી 55, 60, 65, 70, 75, 80, 95, 80, 80 પછી આવશે 85 અને 90. ટોટલ કેટલી સંખ્યા થઈ? 15, 16, 17 અને 18. ટોટલ એવી કેટલી સંખ્યા થઈ? 18 સંખ્યા થઈ કે જે 5 વડે વિભાજ્ય હોય 1થી 90ની અંદર. ઘટના સીની સંભાવના પી ઓફ સી બરાબર નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા 90 અને ઘટના સી માટેના શક્ય પરિણામો કેટલા? તો કે 18 સંખ્યાઓ એવી છે કે જે 5 વડે વિભાજ્ય હોય. હવે 18 પંચા 90, તો આપણને સરળતાથી 1/5 એનો શું મળી જશે? જવાબ મળી જશે. પછી શોધીએ ઘટના ડી. ઘટના ડી બરાબર શું કીધું છે કે પૂર્ણ ઘન સંખ્યા હોય એવી સંખ્યા, એની સંભાવના શોધો. તો અહીંયા આગળ લખી દઈશું કે યાદચ્છિક રીતે કાઢવામાં આવેલ તકતી પર અથવા તો ચિઠ્ઠી પર પૂર્ણ ઘન સંખ્યા હોય, પૂર્ણ ઘન સંખ્યા હોય તો ઘટના ડી ની સંભાવના પી ઓફ ડી બરાબર નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા 90 અને એવી કેટલી સંખ્યા છે કે જેનું સંપૂર્ણ પૂર્ણ ઘન મતલબ એવી સંખ્યા કે જેનું સંપૂર્ણ ઘનમૂળ નીકળે, પૂર્ણ વર્ગ મતલબ સંપૂર્ણ વર્ગમૂળ નીકળે, પૂર્ણ ઘન મતલબ સંપૂર્ણ ઘનમૂળ નીકળે. તો હવે એના માટે શું કરીએ? એક સંખ્યા લઈએ 1, જેનો ઘન કેટલો થશે 1, 2નો ઘન કેટલો થશે 8, 3નો ઘન 27, 4નો ઘન ચોકું ચોકું 16, 16 ચોક 64, 5નો ઘન 5 5 25, 25 પંચા 125. હવે 125 જે રહે એ 90ની ઉપર આવી ગઈ. મતલબ આ ચાર જ આપણી પાસે એવી સંખ્યાઓ છે કે જેનું સંપૂર્ણ ઘનમૂળ નીકળે, 1, 8, 27 અને 64. હવે 1થી 90ની વચ્ચે આ ચાર સિવાય તમે કોઈ પણ એક સંખ્યા વિચારો, જેમ કે વિચારીએ 82, 82નું સંપૂર્ણ ઘનમૂળ નીકળશે? નહીં નીકળે, દરેકને ખબર છે. આ ચાર જ સંખ્યા એવી છે કે જેનું સંપૂર્ણ ઘનમૂળ નીકળે. આપણે ઘન કરીને ચેક કરવાનું કે એનું ઘનમૂળ નીકળે છે કે નહીં. હવે આપણે લઈએ 8, તો 8નો ઘન કેટલો થાય? ઇઠ્યોતેર 64 અને 64 ગુણ્યા 8, 64 ગુણ્યા 8 કરીશું એટલે એ જે સંખ્યા એ 90ની ઉપર પહોંચી જશે, મતલબ 90ની અંદર આવતી નથી. તો એવી કેટલી સંખ્યા 90ની અંદર કે જેનું સંપૂર્ણ ઘનમૂળ નીકળે? તો કે ચાર સંખ્યા 1, 8, 27 અને 64. તો ઘટના ડી માટેના શક્ય પરિણામો કેટલા? તો કે 4. આપણે જે તકતી કાઢીશું, જે ચિઠ્ઠી કાઢીશું કે જેની સંખ્યાનું સંપૂર્ણ ઘનમૂળ નીકળે, મતલબ પૂર્ણ ઘન સંખ્યા હોય તો આ 4 નંબરમાંથી જ કોઈ બી એક તકતી હશે. ઓકે, તો ઘટના ડી માટેના શક્ય પરિણામો 4. હવે આના છેદ ઉડાડતા હોય તો ઉડવાના. અહીંયાથી કરીએ તો 45 દુ 90 થશે અને 2 દુ 4 થશે, 2 2 કટ થશે એટલે આપણને મળશે સોરી 2 ભાગ્યા 45. ઓકે, હવે આના કોઈ છેદ ઉડતા નથી, આપણે ઉડાડવાના નહીં. આ 2 ભાગ્યા 45 જેવી આપણને શું મળી ગયું? ઘટના ડી ની સંભાવના. અહીંયા સુધી આપણો દાખલો ગણવાનો. ઓકે, કેવી રીતના ગણવો તમને કમ્પ્લીટ આઈડિયા આવી ગયો છે. આખું લખજો. અહીંયા આગળ કઈ યાદચ્છિક રીતે કાઢવામાં આવેલ તકતી પર 2 અંકની સંખ્યા હોય, 5 વડે વિભાજ્ય હોય, પૂર્ણ વર્ગ સંખ્યા હોય અને પૂર્ણ ઘન સંખ્યા હોય. ઓકે, અને એક વખત સૌ પ્રથમ પહેલી સંભાવના શોધો એટલે એનું આપણે શું લખી દેવાનું? સૂત્ર લખી દેવાનું. ઓકે, તો આજના વિડીયોમાં આપણા પેપર સોલ્યુશનમાં આપેલો એક દાખલો હતો કે જે ચોપડીની અંદર પણ આપણને આપેલો છે કે જેની અંદર પૂર્ણ ઘન સંખ્યા આપેલું નથી. અહીંયા આગળ તમને ખબર પડી ગઈ કે પૂર્ણ ઘન સંખ્યાઓ એટલે શું, અને 1થી 90ની વચ્ચે કેટલી પૂર્ણઘન સંખ્યાઓ આવે. કમ્પ્લીટ. તો આજના વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. એ સિવાય આના પહેલાના લેક્ચરમાં આપણે બીજો એક સંભાવનાનો લખોટીવાળો દાખલો પણ સોલ્વ કર્યો હતો. તો એ દરેકે દરેક વિડીયોને જોતા રહેજો, કારણ કે બધા જે દાખલા આજના લેક્ચરની અંદર એના પહેલાના લેક્ચરમાં આપણે ગણીએ છીએ, હવે બોર્ડ એક્ઝામની તૈયારી કરીએ છીએ, એ બધા જ દાખલા કેવા છે? ઇમ્પોર્ટન્ટ છે. તો દરેક દાખલાનો વીડિયો જોતા રહેજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં બોર્ડ એક્ઝામ 2025ની પ્લેલિસ્ટની લિંક મળી જશે. એની અંદર રહેલા દરેકે દરેક વિડીયોને એક વખત રિવાઇઝ કરી દેજો, જેથી કયા ચેપ્ટરમાંથી કયા ટોપિક, કયા દાખલા અને શું ઇમ્પોર્ટન્ટ છે એ તમને કમ્પ્લીટ ખબર પડી જાય. ઓકે, અને તમે સરળતાથી એની તૈયારી કરી શકો બોર્ડ એક્ઝામની. આજના વિડીયોમાં અહીંયા સુધી. કોઈ તમારો ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, એના આપણે ક્લિયર કરી દઈશું. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.